હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે બજાર ઘટ્યું છે અને અમ- એ અમેરિકાનું બજાર ઘટ્યું એની અસર છે. બાકી કાલે સારું એવું બજાર ઘટ્યું હતું. બજારમાં કોઈ મોટી લોબી ચિંતા નથી અને સારા શેરો આરવીએનએલ, આઈઆરએફસી બધા શેરો વધેલા છે. મિત્રો, હવે એક સારા બે ત્રણ સ્ટોકની વાત કરવી છે કે JSW ENERGY. આ કંપની અત્યારે ફોકસમાં છે. આ સ્ટોક મોટો અપડેટ છે. રિન્યુએબલ એનર્જી સ્ટોક ચારસો સત્યાસી ઉપર કાલે ચાલી રહ્યો, પાંચસો સાત ઉપર જઈ અને ચારસો સત્યાસી ઉપર બે ટકાના ઘટાડા સાથે બંધ રહ્યો હતો. પણ સેક્ટર બહુ સારું છે. આજ નહીં તો કાલે આ કંપનીનું ઉજ્જવળ ભવિષ્ય છે અને તમારે પણ આ કંપનીમાં ખરીદવી હોય તો તેના વિશે જાણકારી મેળવવી જોઈએ અને તેનું ભવિષ્ય કેવું છે. પાંચ વર્ષમાં છસો ને અડતાલીસ ટકા કંપનીએ રિટર્ન આપ્યું છે. કોરોના વખતે મિત્રો, ચાલીસ રૂપિયા પર આ શેર ટ્રેડ થઈ ગયો હતો. એના પછી દસ બાર ઘણા કોઈ પૈસા કંપની બનાવી આપ્યા છે. કંપની ગ્રીન એનર્જીમાં પાંચસો મેગાવોટનો પ્રોજેક્ટ પૂરો કર્યો છે અને કંપનીને એવોર્ડ મળ્યો છે અને આ કંપની આગળ જતાં પણ આવું કામ સતત કરતી રહે છે. કંપની પાસે મોટા ઓર્ડરો પેન્ડિંગમાં છે અને આ કંપની લગાતાર ઓર્ડર મળી રહ્યા છે. એનું માર્કેટ કેપ છે એંસી હજાર એકસો પિસ્તાળીસ કરોડનું. તેના વેચાણના વોકળા સપ્ટેમ્બર અને ડિસેમ્બરના વેચાણ, એટલે કે એક સેક્ટરના અ, સપ્ટેમ્બર સેક્ટર કરતાં ડિસેમ્બર સેક્ટરના વોકળા થોડા ઘટીને આવ્યા છે, પણ વાયોવા ડિસેમ્બર બાવીસથી ડિસેમ્બર ત્રેવીસના વોકળામાં જબરદસ્ત વધારો થયેલો છે. અને બીજો સ્ટોક છે નેક્સ્ટ એપીએલઓ APL micro system. આ સુપરમાં સુપર ડિફેન્સ સેક્ટરની કંપની છે અને એનું માર્કેટ કેપ, નાની કંપની છે, ત્રણ હજાર ત્રણસો ને સાઠ કરોડનું માર્કેટ કેપ છે. આ ડિફેન્સ સેક્ટરમાં કામ કરે છે અને આ સેક્ટર ફોકસમાં રહેવાનું છે અને એનું કારણ છે કે કંપનીએ હૈદરાબાદમાં નવો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ લગાવ્યો છે. કંપની જે કામ કરતી હતી એનાથી એનું ઉત્પાદન અને વેચાણને વધારમાં થ- વધારો થશે. ડિફેન્સના જે ઉત્પાદન થાય છે એમાં ખૂબ માગ છે અને કંપની એક પ્લાન્ટ હતો અને એને બીજો વધારાનો પ્લાન્ટ કંપનીએ લગાવ્યો છે. અને આ કંપનીના શેરના વાકડા આંકડાની વાત કરીએ તો સપ્ટેમ્બરમાં અ, એને પહેલાં ક્વાર્ટર સપ્ટેમ્બરમાં સત્યાસી કરોડનું વેચાણ કર્યું હતું અને ડિસેમ્બરમાં એકાણું કરોડનું સેલ કર્યું છે. સપ્ટેમ્બરમાં મિત્રો, સાત કરોડનો નફો થયો, તે વધીને દસ કરોડનો ક્વાર્ટરમાં નફો થયો છે. કંપની પાસે રિઝર્વ ગજબનું છે. ચારસો ચાર કરોડનું રિઝર્વ છે. એકસો એકોતેર કરોડનું કંપની ઉપર દેવું છે અને સાતસો ને એકોતેર કંપની પાસે ગજબની એસેટ છે. આવી કંપની તમારે આ રડારમાં તમે રાખી શકો. અને નેક્સ્ટ કંપની છે મિત્રો જ્યોતિ રિઝન. જ્યોતિ રિઝને એના ડિસેમ્બર ક્વાર્ટરમાં થોડોક વેચાણમાં ઘટાડો થયો છે, પરંતુ નબા નફામાં વધારો થયો છે. કંપની અત્યારે નેગેટિવ ચાલી રહી છે. હમણાં ત્રણ કે ચાર મહિના પહેલાં કંપની સત્તરસો રૂપિયે ટ્રેડ થઈ હતી અને કંપની અત્યારે તેરસો પચાસની આસપાસ ભાવ ચાલે છે. કંપની ખૂબ ઘટી છે. તમે આ કંપની રડારમાં રાખી શકો છો. એનું કારણ છે કે કંપની બહુ બીજા પીડીલાઇટ પછી બીજા નંબરમાં અધેસિવમાં એ કામ કરે છે અને તમે અગિયારસો પચાસ આસપાસ આ કંપનીમાં તમે રોકાણ કરવું હોય તો તમે વિચારી શકો છો. અને એના પછીની કંપની છે મિત્રો A P L Apollo tube. A P L Apollo tube ખૂબ ઘણી કંપનીઓ ટ્યુબ અને પાઇપમાં કામ કરે છે અને આ કંપનીનો પણ શેરમાં થોડો ઘટાડો થયો છે. કંપની ઉપરથી નીચે આવી છે, તેરસો બત્રીસ આસપાસ ભાવ ચાલે છે. કંપની ગજબની કંપની છે. હજી થોડો ઘટાડો થાય તો આ કંપનીમાં થોડું ઘણું એક બે ટકા રોકાણ કરી શકાય એવી કંપની. કંપની જે માર્કેટના લીડરો છે એ એના માટે બુલિશ છે અને આવી કંપનીઓ તમે રડારમાં રાખો. મિત્રો, આરવીએનએલ આરવીએનએલનો શેર બે દિવસથી વધવા મળ્યો છે અને કંપની પાસે ઓર્ડરો સારા મળ્યા છે. ગવર્મેન્ટનું કામ એને મળવાનું છે. એના પણ થોડા ઘણા શેર પોર્ટફોલિયોમાં નીચે જાય તો સમાવેશ કરવો જોઈએ. રેલવે સેક્ટરના એક બે શેર આપણા પોર્ટફોલિયોમાં હોવા જોઈએ, ડિફેન્સના શેર એક બે શેર આપણા પોર્ટફોલિયોમાં હોવા જોઈએ અને આ રીતે તમે પોર્ટફોલિયો મેનેજ કરશો તો તમારે મજબૂત તમારો પોર્ટફોલિયો બનશે અને ઘટાડો થાય તો એમાં ચિંતા કરવા જેવી કોઈ નથી. મારે આજે મારી કંપનીઓ છે જ્યોતિ રિઝન અને એપીએલ એપોલો, બે ઘટી છે. પોર્ટફોલિયોમાં દમદાર ઘટાડો આવ્યો છે, ખૂબ ઘટાડો આવ્યો છે, પરંતુ કોઈ ચિંતા નથી. એનું કારણ છે કે મારે ઘણા સમયથી આ શેરો મારા પોર્ટફોલિયોમાં છે, ખૂબ નીચા ભાવેથી આવેલા છે અને કંપનીએ એટલું બધું રિટર્ન આપ્યું છે કે કોઈ એની સીમા નથી. અગિયારસો એક વખત થઈ અને પાછો સત્તરસો થઈ ગયો હતો જ્યોતિ રિઝન અને આજે પાછો વળી પાછો એમાં ઘટાડો આવ્યો છે. મિત્રો, નવા નવા જે માણસો દાખલ થાય છે એ ઊંચામાં લે છે, એમની ધીરજ ખૂટે છે, એ વેચી વેચીને નીકળી જાય છે. બાકી જેને પ્રોફિટ કરવું છે એ તો દમદાર પ્રોફિટ કરતા જ હોય છે. હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ઈરેડામાં હવે લગભગ એક બે દિવસમાં સર્કિટ ખુલી જાય એવું લાગે છે. એનું કારણ છે કે જે બે કરોડ શેર વેચાણ માટે હતા તે ઘટીને મિત્રો એક પોઈન્ટ આડત્રીસ કરોડ, એક કરોડને આડત્રીસ લાખ શેર વેચાણ માટે પેન્ડિંગમાં છે અને એટલા સેલર ઊભા છે. જ્યારે અત્યારમાં ફક્ત એક જ કલાકમાં લોકોએ વીસ લાખ એકસઠ હજાર શેર ડિલિવરી પેટે લીધા છે. મિત્રો, વેચવાવાળાની સંખ્યા સતત ઘટે જાય છે. આજને કાલે બે દિવસમાં એની કદાચ લોઅર સર્કિટ ખુલી જાય તેવું લાગે છે. બીજું, બજાર અમેરિકાના બજારને કારણે ઘટાડો આવ્યો છે. ઓલ ઓવર માર્કેટમાં ઘટાડો છે, પણ સારા શેરોમાં, અદાણીના બે ત્રણ શેરોમાં, રિલાયન્સમાં થોડો થોડો વધારો દેખાઈ રહ્યો છે. મિત્રો, બજારમાં કોઈ ગભરાટ નથી, કોઈ ચિંતા કરવાનું કારણ નથી. આપણી પોઝિશન લાંબા ગાળાની હોય તો કોઈ ગભરાવાનું કારણ શેર બજારમાં નથી. Thank you. મિત્રો, આજે ફાર્મ ઉપર રૂબરૂ જઈને મુલાકાત લીધી છે. આ ઘઉંનો પાક છે મિત્રો, અને તમે જોઈ શકો છો કે ઘઉંની નવી વેરાયટી ચારસો છન્નું એકદમ લહેરાઈ રહી છે. હમણાં ઘાસચારાનું વાવેતર છે મિત્રો.